નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવી છે ખાસ કરીને લેટેસ્ટ અપડેટ, એ પણ ચોમાસું ક્યાં પહોંચ્યું. તો ગઈકાલે જ હવામાન વિભાગ દ્વારા મેપ જાહેર કરી અને ચોમાસું છે એ કેરળની એકદમ મિત્રો નજીક પહોંચી ગયું છે, એકદમ કેરળની નજીક પહોંચી ગયું છે, માત્ર પચાસ કિલોમીટર દૂર છે. હવે વાત રહી કે ખાસ કરીને બંગાળની ખાડીની અંદર બનનારો વાવાઝોડા વિશે, તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટી દક્ષિણ ભારતની અંદર ખૂબ જ તેજ થઈ ગઈ છે અને ગઈકાલે પણ ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર કહડા જોવા મળ્યા હતા, વરસાદના વાદળો જોવા મળ્યા હતા. અને આ વાદળો છે એ ગઈકાલે જે જોવા મળ્યા હતા તે મિત્રો મુંબઈ ઉપર અને અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર આવેલો ભેજને કારણે છે અને આ દક્ષિણ ભારતની અંદર પડી રહેલા વરસાદના વાદળો જોવા મળ્યા. એટલે કે હવે ધીમે ધીમે ચોમાસું એક્ટિવ થઈ જશે, પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને જેને લઈને ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદની શરૂઆત થશે. એટલે કે આજથી જ આપણે જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, એ પણ મિત્રો ખાસ કરીને ધીમે ધીમે તેની અંદર વધારો થશે. હવે વાત રહી કે વાવાઝોડાની, તો વાવાઝોડો બનવા માટે અહીંયા તમે જોઈ શકો છો એટલો બધો ભેજ છે એ અહીંયા આપણે મિત્રો કલાકનો મેપ કરી નાખવી તો અહીંયા તમે જોઈ શકો એટલો બધો ભેજ મિત્રો અરબી સમુદ્રની આવી અંદર આવ્યો છે, જેને હિસાબે મિત્રો આગામી સમયની અંદર આ સાયક્લોન બનાવી શકે છે. સાયક્લોન એટલે કે વાવાઝોડું, અને જો સાયક્લોન બનશે તો એને શક્તિ નામ આપવામાં આવે, કારણ કે આપણે નામનો મેપ જોયો છે કે વારાફરતી નામ સિલેક્ટ થઈ ગયેલા હોય છે, જે નેક્સ્ટ પછીનું નામ આવતું હોય તે નામ છે શક્તિ. હવે વાત રહી કે ઘણા બધા લોકો કહે છે કે વાવાઝોડું બનશે કે નહીં બને, તો વાવાઝોડું બનવા માટે કેટલાક પરિબળો જવાબદાર છે. એના માટે અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવ્યો છે અને આ તમામ ભેજ છે એ આગામી સમયની અંદર ખાસ કરીને ડિપ્રેશન, ડિપ્રેશન એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો કોઈ પણ વાદળોનો સમૂહ હોય છે એ શરૂઆતની અંદર તેનું ચક્રવાત બને છે તો એને ડિપ્રેશન કહેવામાં આવે છે, જેની અંદર પવનની ઝડપ છે એ સાઠ કિલોમીટર કરતાં ઓછી હોય છે. ત્યારબાદ આવે છે ડીપ ડિપ્રેશન, જ્યારે તેની ઝડપ છે એ સાઠથી લઈને એંસી કિલોમીટર સુધી જતી હોય છે ત્યારે એને ડીપ ડિપ્રેશન કહેવામાં આવે છે અને એંસી કિલોમીટરથી લઈને એકસો વીસ સુધી અને તેના કરતાં ઉપર જતી હોય તો એને સાયક્લોન કહેવામાં આવે છે. તો આગામી સમયની અંદર આ ડિપ્રેશન બનશે, ડીપ ડિપ્રેશન બનશે કે સાયક્લોન બનશે તેની માહિતી હવામાન વિભાગ દ્વારા હજુ મિત્રો જાહેર કરવામાં આવી નથી, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાં આવેલા ભેજને કારણે ગુજરાત ગુજરાતની અંદર તેની અસર થશે અને જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર મિત્રો ભારેથી અને અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. જો Vavazodu બનશે તો અતિમાં અતિ ભારે વરસાદ, જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. પરંતુ હજુ Vavazodu બન્યું નથી, એટલે કે તેના વિશે વધુ વાત કરવી અત્યારે મિત્રો અતિશયોક્તિ. પરંતુ આજના વિડીયોમાં આપણે ડિટેલ સાથે વાત કરશું કે Vavazodu બનશે કે નહીં બનશે અને આજના દિવસે ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી છે, તેમજ આગામી પંદર દિવસ ગુજરાત માટે કેવા રહેશે, ચોમાસાને લઈને, વાવણીને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાવાઝોડા વિશે જ વાત કરી લેવી એટલે તમને વધારે ખ્યાલ આવે. Vavazodu બનવા માટે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો લગભગ આપણને બાવીસ અથવા ત્રેવીસ તારીખનો સમય મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો લેટેસ્ટ અપડેટ પ્રમાણે લગભગ ચોવીસ તારીખની આસપાસ આ Vavazodu બનવાની શક્યતા છે. જો કે હાલ મિત્રો Vavazodu બન્યું નથી, કારણ કે આજે હજી વીસ તારીખ છે. ત્રેવીસ અને ચોવીસ તારીખે આ Vavazodu બની શકે છે. મિત્રો હજુ પણ તેની શક્યતા નથી, પરંતુ અત્યારે જે વિન્ડી એપ્લિકેશનની અંદર ઈસીએમ ડબલ્યુએફ મેપ આપણે જોઈએ છીએ, આ મિત્રો વિશ્વનો સૌથી પોપ્યુલર અને પરફેક્ટ મેપ છે, જેનું અનુમાન લગભગ નેવું ટકા સાચું હોય છે. તો એના અનુમાન પ્રમાણે Vavazodu બનશે. તો એના માટે આપણે પણ એવું નથી કે ભાઈ Vavazodu નહીં બને, Vavazodu બનશે. જે મિત્રો આ એનાલિસિસ એ આપણી કરતાં પણ વધારે એક્સપર્ટ હોય છે, આપણી કરતાં પણ વધારે ડેટા એમની પાસે હોય છે. એ જે કહેતા હોય એની અંદર ઘણું ખરું સત્યતા હોય છે. એટલે ઘણા બધા મિત્રો એમ કોમેન્ટ કરતા હોય છે કે Vavazodu નહીં બને અને તમે શું, તો ખાસ કરીને આ મેપ દ્વારા જે બતાવવામાં માહિતી આવી છે તેમને, અને ખાસ કરીને Vavazodu આવે તો ભારે નુકસાન, કરોડો રૂપિયાનું નુકસાન થતું હોય છે. અને ખાસ કરીને જો એની આગોતરી આપણને ખ્યાલ આવી જાય તો ઘણું ખરું નુકસાન આપણે બચાવી શકીએ છીએ. એટલા માટે જ મિત્રો વાવાઝોડા જેવી જે પરિસ્થિતિ હોય, અતિ ભારે વરસાદની સ્થિતિ હોય, તેની જાણકારી જો આપણને પહેલાં મળી જાય તો આપણે ઘણું ઘણું નુકસાન બચે. બાકી જે કુદરતી વસ્તુ છે એ જે થવાની છે એ થવાની છે, પરંતુ આપણે જો અગાઉથી તૈયાર હોય તો આપણે ઓછામાં ઓછું નુકસાન ભોગવી શકીએ. તો ચોવીસ તારીખ, ત્રેવીસ ચોવીસ તારીખની આસપાસ મિત્રો Vavazodu બની શકે છે. અને આ Vavazodu છે એ આગામી સમયની અંદર જોવા જઈએ તો ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે. અહીંયા તમે જોઈ શકો Vavazodu શરૂઆતની અંદર તો એનો મેપ છે એ જવા માટે ઓમાન તરફ જ મિત્રો ફંટાય તેવી શક્યતા જોવા મળી રહી છે. પરંતુ આ Vavazodu છે એ ખાસ કરીને ગુજરાત તરફ આવવાની શક્યતા વધુ છે, કારણ કે આપણે વર્ષોનો અનુભવ છે. ચોમાસાની શરૂઆતમાં જ્યારે જ્યારે વાવાઝોડા બને છે ત્યારે મિત્રો થોડા ઘણા અંશે તે ઓમાન તરફ મિત્રો આવી રીતે છે ઓમાન તરફ જતા હોય છે.
પરંતુ ઉપલા લેવલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના જોરદાર પવનો અને તે ઉપરથી હાઈ દવા દબાણવાળી હવાને કારણે આ વાવાઝોડાને ફરજિયાત તેની દિશા બદલી અને ગુજરાત તરફ આવવું પડે છે. તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ ઓગણત્રીસ તારીખની આસપાસ આ વાવાઝોડું છે એ ગુજરાતની અંદર ત્રાટકી શકે છે ઓગણત્રીસ અને ત્રીસ તારીખે. ત્યારબાદ મિત્રો આ નબળું પડી અને ખાસ કરીને અરબી સમુદ્ર તરફ વહી જાય. પરંતુ મિત્રો આ અતિશયોક્તિ છે, હજુ મિત્રો ચોવીસ તારીખે બનશે. એના ટ્રેક બાબતે પણ મિત્રો આપણે ફાઇનલ ન કહી શકીએ કે ક્યારે એનો કઈ દિશામાં ટ્રેક જશે, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે એ ફાયદો છે, કારણ કે તેને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખાસ કરીને જોરદાર વરસાદ આવવાનો છે. હવે મિત્રો આપણે ખાસ કરીને વરસાદની વાત કરીએ કે ખાસ કરીને આજના દિવસે ક્યાં વરસાદ, તો ધીમે ધીમે મિત્રો ગઈકાલે પણ આપણે વાદળો જોયા હતા. હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થઈ ગઈ છે, તો તેની હિસાબે ફરી એક વખત સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને જે બોર્ડર એરિયા છે, મધ્યપ્રદેશની બોર્ડર એરિયા છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે પચીસ ટકા જેવા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. એટલે કે ખાસ કરીને ભેજને કારણે જ્યાં પણ લકી સાંજ પ્રમાણે અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર છે તેના ભાગો છે, ગીર સોમનાથ, જુનાગઢ છે, તો આ જે ભાગો છે આ વિસ્તારમાં વરસાદ જોવા મળશે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી છે, સુરત જિલ્લો છે, એના જે ગામડા છે, ભરૂચ છે, વલસાડ છે, છોટાઉદેપુર, દાહોદ છે, તો આ વિસ્તારોમાં ખાસ કરીને આજે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય એકવીસ તારીખની વાત કરીએ તો એકવીસ તારીખે પણ ફરી એ જ રીતનું ખાસ કરીને ફરી એક વખત ધીમે ધીમે વરસાદની અંદર સિસ્ટમમાં વધારો થશે, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વધતું જશે. અહીંયા તમે જોઈ શકો છો બાવીસ તારીખનો મેપ અને બાવીસ તારીખે પણ વરસાદની શક્યતા જોવા મળી રહી છે અને ત્રેવીસ તારીખે Vavazodu બનશે અને તેને કારણે ભેજ છે એ એકદમ ઉપલા લેવલે આવશે, તો થોડીક વધારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે અને આ શક્યતા મિત્રો ખાસ કરીને રાત્રિના સમયે પણ વરસાદ લાવી શકે છે. ચોવીસ તારીખે Vavazodu બની રહ્યું છે, મુંબઈના દરિયાકાંઠે છે, ગુજરાતની એકદમ નજીક થયા Vavazodu, તો તેની હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર હવે ચોવીસ તારીખથી મિત્રો ચોવીસ કલાક વરસાદની શરૂઆત થઈ જશે, એટલે કે ગમે ત્યારે વરસાદ પડી શકે છે. જો કે સવારમાં થોડીક રાહત મળી શકે છે, બાકી બપોરે અને રાત્રિના સમયે ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે, કારણ કે વાવાઝોડાની અસર સમગ્ર ગુજરાતમાં જોવા મળશે અને તેમાં પણ ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતને થોડીક રાહત મળી શકે છે, બાકી સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે. હવે વાવાઝોડું ટકરાવાની વાત કરીએ તો અઠ્યાવીસ પછી એટલે કે ઓગણત્રીસ તારીખની આસપાસ આ વાવાઝોડું છે ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ગુજરાત ઉપર ત્રાટકી શકે છે. જોકે ખાસ કરીને નીચલા લેવલે ખૂબ જ હવા તેજ હોવાને કારણે વાવાઝોડું ફટાફટ એ છે આવી રીતે એટલે કે આવી રીતે ચાલશે. બાકીના જે વાવાઝોડા મિત્રો આપણે ઉપલા લેવલે ચાલતા, પણ આ વાવાઝોડું છે એ ખાસ કરીને પવનની દિશાને કારણે આવી રીતે ચાલશે, એટલે એકદમ નીચે દરિયા કિનારેથી ફ્લેટ જાય તેવી શક્યતા જોવા મળી રહી છે. પરંતુ છતાં પણ એની દિશા છે આગામી સમયની અંદર બદલી શકે છે. તો ત્રીસ તારીખની આસપાસ જો ગુજરાતના નીચલા લેવલેથી આ Vavazodu થશે તો ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને ખૂબ જ ઓછો વરસાદ હોય છે. નીચલા લેવલે એટલે કે દક્ષિણ ભારતની અંદર, મહારાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો નીચલા લેવલેથી આ Vavazodu જાય છે, તો એની હિસાબે મિત્રો તારાજી પણ ઓછી થશે, ખાલી પવન જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો છો બે તારીખથી ફરી પાછું હવામાન ખુલ્લું થઈ જશે અને ખાસ કરીને તેજ પવનને કારણે ફરી એક વખત વરસાદ ખેંચાઈ શકે છે. એવું નહીં કે Vavazodu આવ્યું એટલે વાવણીની શરૂઆત થઈ ગઈ, એટલે કે જે લોકો ખાસ કરીને અમુક વિસ્તારમાં સારો વરસાદ પડ્યો હોય તો અમુક પાક છે, ધારો કે મગફળી વાવવી હોય તો એ મહિનો દિવસ ખેંચાય તો એમાં કશો વાંધો નહીં, પણ કપાસ જેવા પાકોને જો પિયત તમારી પાસે ન હોય તો તમે વાવી ન શકો, કારણ કે વાવણી માટે હજુ પણ આપણે જૂન મહિનાનો પહેલું અને Vavazodu આવ્યું એટલે એની હિસાબે બીજું અઠવાડિયાથી મિત્રો સારો એવો વરસાદ છે જોવા મળશે. કારણ કે જ્યાં સુધી પવન ફૂંકાશે, અહીંયા તમે જોઈ શકો, જ્યાં સુધી પવન ફૂંકાશે ત્યાં સુધી જોઈએ એવો મિત્રો ખાસ કરીને વરસાદ જોવા નહીં મળે. એટલા માટે વાવાઝોડાને કારણે જો વાવણી થાય તો વાવતા પહેલાં ખાસ કરીને સો વખત વિચાર કરજો અથવા અમે અપડેટ આપતા રહીશું. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.